વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચારો પર નજર કરીએ. ગોંડલની ગીર ગૌ જતન સંસ્થા દેશ વિદેશમાં જાણીતી બની છે, કેમ કે અહીં ગીર ગાયના દૂધમાંથી બનતી વિવિધ બનાવટો દેશ વિદેશમાં વખણાય છે, જેના થકી આજે ગોંડલના પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈ રૂપારેલિયા લાખો કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
और मैं मेरे परिवार के साथ यहाँ गोंडल शहर में आई हूँ। अ, वैसे मैंने यूट्यूब चैनल से और वेबसाइट से गिर गौ जतन संस्थान के बारे में मुझे जानकारी मिली थी। वैसे तो हर माँ को लगता, एक जिद होती है हर माँ की कि अपना बच्चा जो भी खाए वो अ, शुद्ध खाए, केमिकल फ्री खाए। वैसे ही हमारे घर में हम छह महीने से अ, गिर गौ जतन संस्थान के जो भी प्रोडक्ट्स है वो हम मंगवा रहे हैं और छह महीने से जो हम प्रोडक्ट्स यूज़ कर रहे हैं तो उसका मतलब अ, किस तरीके से प्रोसेस किया जाता है, क्या होता है, वो सब देखने के लिए हम गोंडल शहर आए। यहाँ पे गिर गौ जतन संस्थान की जो हमने विजिट ली तो यहाँ आके सब मुझे पता चला कि यहाँ पे जो भी प्रोसेस होता है वो किस इसमें इन प्रोडक्ट्स में कभी कोई केमिकल्स का यूज़ नहीं होता है। तो ये बहुत ही ऑर्गेनिक और प्योर प्रोडक्ट्स हम यूज़ करते आ रहे हैं।
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામના રહેવાસી રમેશભાઈ રૂપારેલિયા આર્થિક તંગીના કારણે ઘરનું ગુજરાન ચલાવવા ગામની ગાયો ચરાવવાનું શરૂ કર્યું અને બે હજાર દસમાં તેઓ ગોંડલ આવી અને નાના મોટા વ્યવસાય પર હાથ અજમાવ્યો, પણ જામ્યો નહીં, એટલે જૈન પરિવાર પાસેની સોળ એકર જમીનમાં પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી, જેમાં ડુંગળીના મબલક પાકમાંથી રમેશભાઈને છત્રીસ લાખ રૂપિયાની આવક થઈ, જેમાંથી જમીન અને ગાયો ખરીદી.
અહીંયા કામ કરવું એક લાવો છે. આટલા કુદરતી વાતાવરણ વચ્ચે તમારે આવી રીતે વર્ક કરવું એ મારા માટે તો એક ઓપોર્ચ્યુનિટી જેવું જ છે. અને અહીંયાની જે બધી પ્રોડક્ટો છે, એમાં આયુર્વેદિક ઘી છે, અલગ અલગ ટાઈપના સાબુન છે જે બધા ઓર્ગેનિક વેથી બન્યા છે અને બીજી ઘણી બધી પ્રોડક્ટ્સ છે, તમારી વેબસાઇટ ઉપર જોઈ શકશો. અને રમેશભાઈ રૂપારેલિયા છે, એ લોકોને ટ્રેનિંગ બી આપે છે અને એ લોકોની ગૌશાળા બી છે, તો એકવાર વેબસાઇટ તમે વિઝિટ કરજો એટલે તમને ટ્રેનિંગની બધી પ્રોડક્ટની બધી માહિતી એમાં મળી જાય.
मैं यहाँ गुजरात में गौ माता के सेवा के बारे में, इनकी जानकारी के बारे में यहाँ आया हूँ और मुझे ये पता चला है कि गिर गौ जतन जो रमेश भाई चलाते हैं, ये इस संस्थान में देसी गौ माता का देसी पद्धति से, वैदिक पद्धति से जो कार्य होता है उसको देखने आया। और यहाँ आने के बाद ये पता चला है कि यहाँ दे, देसी गौ माता को जिस तरीके से रखा जा रहा है, देसी खाद से यहाँ हरियाली जिस तरह से खाने पीने का, दाने का सबकी व्यवस्था है, गौ माता का संवर्धन के लिए जिस तरीके से अच्छे नंदी और उन्नत नस्ल की गायों का यहाँ रख रखाव जिस तरह से करते हैं वो सराहनीय है, बहुत ही सुंदर है। नई क्रांति आपने जोड़ी है, इस लेवल का इस तरह का काम जो कर रहे हैं वैदिक, वो सराहनीय है।
આજે રમેશભાઈના રૂપારેલિયાનો પરિવાર ખેતી આધારિત, ગાય આધારિત ડેરી પ્રોડક્ટ, પશુપાલન, છાણ મૂત્રમાંથી બનતી વસ્તુઓના સથવારે વાર્ષિક સાત પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કરી રહ્યા છે. રમેશભાઈ પાસે હાલ બસોથી વધુ ગાયો છે, જેઓ પ્રાકૃતિક ખેતી તો કરે છે, સાથે સાથે ગીર ગૌજતન નામની સંસ્થા પણ ચલાવે છે.
અમારી ગીર ગૌ જતન સંસ્થાન નામની કંપની છે, ગીર ગૌ જતન પ્રાઇવેટ લિમિટેડ, અને અમે બસો જેટલી ગાયોનું આશરે ગોપાલન કરીએ છીએ. સવાસો જેટલા લોકોને રોજગાર મળે છે. બસો ચાલીસ જેટલી પંચગવ્યમાંથી પ્રોડક્ટ બનાવીએ છીએ અને એકસો ત્રેપન દેશમાં officially U S D F D A food safety data સાથે એને એક્સપોર્ટ કરીએ છીએ. અને જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એવી વાત કરતા હોય કે ખેડૂતોની આવક બમણી કરવી, ત્યારે ગાય આધારિત ખેતી અને ગાય આધારિત વ્યવસાયથી જો ગામડાઓને આત્મનિર્ભર કરવામાં આવે અને ગાય આધારિત ખેતી કરવામાં આવે તો ખેડૂતોની આવક બમણી નહીં પણ બાવીસ ગણી થઈ શકે.
આ સંસ્થામાં ઊંચી ઓલાદની ગીર ગાયોનું પાલન વૈદિક શાસ્ત્રોક્ત અને આયુર્વેદ પદ્ધતિથી કરવામાં આવે છે. ગીર ગાયોના દૂધની બનાવટો અને ગૌ આધારિત વસ્તુઓની પ્રોડક્ટ દેશમાં જ નહીં પરંતુ આરબ અમીરાતથી લઈ અને અમેરિકા સુધી ફેલાયું છે અને એકસો ત્રેવીસ જેટલા દેશોમાં રમેશભાઈએ ડંકો વગાડ્યો છે.